સુરત જિલ્લાના કામરેજના ધોરણ પારડી ખાતે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આશીર્વાદ માનવ મંદિર તેના વાસ્તવિક અર્થને જાણે ચરિતાર્થ કરી રહ્યું છે. છેલ્લા 15 વર્ષથી બિનવારસી, વિકલાંગ, તરછોડાયેલા, નિરાધાર અને પીડિતો આશ્રમમાં આશરો લઈ રહ્યા છે. આશ્રમમાં આશ્રિત તમામની પ્રભુજી સ્વરૂપે સેવા શુશ્રુષા કરવામાં આવે છે. પંજાબ, કેરળ, બિહાર, તમિલનાડુ, ઝારખંડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત રાજ્યો તેમજ નેપાળ સહિતના પ્રભુજીઓનું છે. તેમના 2300 જેટલા પ્રભુજીઓનું તેમના પરિવાર સાથે સુખદ મિલન પણ કરાવવામાં આવ્યું છે. હાલ માનસિક રીતે અસ્વસ્થ, મંદબુદ્ધિ, સુરદાસ, વિકલાંગ, બહેરા મૂંગા, ટીબી, એચઆઈવી, કેન્સર, પથારીવશ મહિલા, બાળકો, પુરુષો મળી 600થી વધુ પ્રભુજીઓ અહીં આશરો લઈ રહ્યા છે.
લોકો મને ભગતના નામ તરીકે ઓળખે છે. આ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ 2007માં એક બાળકીનો, મેન્ટલ બેનનો બાળકી હતી, એનો જન્મ થયો. એ છોકરી અત્યારે સાયન્સમાં 61% લાવીને અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠમાં ભણે છે. એવા 28 બાળકો ભણે છે. એક નાની બાળકી છે, આજે 9 મહિનાની છે, એમની માતાને ખબર નથી મારું બાળક ક્યાં છે. અને આ લોકોનો સહયોગ, ભગવાનની કૃપા, મનહરભાઈ કાકડિયા બિલ્ડર છે, એમણે બાંધકામ કરી આપ્યું છે. અનેક લોકોનો સહયોગ છે. મનહરભાઈ સાસપરા યુરોફ્રૂટવાળા છે, અનુકાકા દેવરાજ દેજાણી, એ લોકોનો પણ બધાનો આમ તો નામ લઈએ તો કેટલાય લોકોનો સહયોગ છે. નરેશભાઈ ગોધાણી, કિશોરભાઈ ગજેરા, સુનિલભાઈ પટેલ, પરેશભાઈ ગોધાણી, એ લોકોએ શરૂઆતમાં આ શરૂઆત કરી, પણ મારા ભાગ્યમાં વધારે કૃપા છે ઈશ્વરની, એટલે અહીંયા આવ્યા લોકો બિનવારસી રખડતા ભટકતા પીડિત માણસો હોય છે, એમને અમને ફોન કરજો. જેને કોઈ વાલી વારસ નથી, પરિવાર નથી, એવા લોકોને અહીંયા રાખવામાં આવે છે. તમારો બધાનો સહકાર, ભગવાનની કૃપાથી અત્યારે લગભગ 2300 જેટલા પ્રભુજી સાજા થઈને 13 વર્ષની અંદર ઘરે ગયા છે.
मैं 4 साल हुए आए हैं। मैं हूँ बंगाल में रहने वाली। मैं आई थी 2022 27 जुलाई को। यहाँ कैसे लगता है कोई भी पूछे, मैं तो बोलेंगे मेरे को बहुत अच्छा लगता है। मैं सोचती हूँ गॉड मेरे को यहाँ लाए थे। ईश्वर बिना कोई अकेले किधर नहीं जा सकते। मैं थी बड़ा परेशानियों में। मैं एक टीचर थी, एक प्रोफेसर भी थी। So long time I am working in school and college. So ईश्वर सोचे अभी मेरा रिटायर टाइम हुआ, शायद रिटायर टाइम में ये कहाँ जाएगी, आई तभी यहाँ ही चले आए मैं।
કામરેજ તાલુકાના ધોરણ પારડી સ્થિત માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિર તેની સાચી અસ્મિતા અને ગરિમાને સાર્થક કરે છે. કોઈ પણ નાત જાત અને ભેદભાવ વિના આશ્રમમાં આશ્રિતોને આશરો આપવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં નાત જાતના ભેદભાવ વગર અહીં તેઓ તેની સેવા શુશ્રુષા અને સારવાર કરવામાં આવે છે.
આશ્રમમાં આશ્રિતો પોતાના રૂમમાં જઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં મહિલા અને પુરુષો અહીંયા આશરો લઈ રહ્યા છે. જો આપ દ્રશ્યમાં જોઈ રહ્યો છો, છેલ્લા 15 વર્ષથી આશ્રમમાં સેવા પ્રવૃત્તિ આપણને દ્રશ્ય બતાવી રહ્યા છે. જો અંદર આપ જોઈ શકો છો કે રસોડું પણ સાફ સુથરું છે. આપ બતાવવાની કોશિશ કરીશ દ્રશ્યો જે જોઈ રહ્યા છે આપ, માનવ મંદિર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આપણે આશરો લઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં આ આશરો લેતા છે. આપ જોઈ શકો છો કે અંદરનું રસોડું પણ ખૂબ બતાવવાની કોશિશ કરીશ કે જેમના માટે ભોજન વ્યવસ્થા માટે પણ શુદ્ધ અને આપ જોઈ શકો છો કેમેરામાં ભક્ત આશ્રિતો માટે શુદ્ધ અને સાત્વિક ભોજનની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે. Dinesh Patel, Bulletin India, Surat.